નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. dhoran seven વિષય હિન્દીનું વિકાસ મૂલ્યાંકન લક્ષ્ય અસાઇનમેન્ટ આજે આપણે સોલ્વ કરીશું, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક પાંચ, જેમાં આપણે અ, બ અને ક નું સોલ્યુશન મેળવવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન ક્રમાંક એક, બે, ત્રણ અને ચારનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક પાંચ. પાંચ અ કહે છે, નિમ્નલિખિત વિષયો પર આઠ દસ વાક્યો મેં નિબંધ લીખીએ. પહેલો નિબંધ છે દહેજ એક દૂષણ. તો વિદ્યાર્થી મિત્રો, તમારી માટે આ સંપૂર્ણ નિબંધ આખે આખો તમે જોઈ શકો છો, તૈયાર છે. દહેજ પ્રથા વિશે એની જેટલા પણ આડઅસરો છે, એની જેટલી પણ વિનાશકતાઓ છે, એ બધી અહીંયા નિબંધમાં લખેલી છે. બીજો નિબંધ છે મેરા ભારત મહાન. તો ભારતનો ભૌગોલિક, સાંસ્કૃતિક અને વિશેષતા દર્શાવતો વારસો અને ખાનપાન, રચના, એ બધા વિશે વિદ્યાર્થી મિત્રો નિબંધમાં આપણને લખેલું જોવા મળે છે. ભારતના મહાપુરુષો, તીર્થ સ્થળો, વેપાર, બધી જ વસ્તુ જે છે આવા નિબંધમાં તમે જોઈ શકો છો. બરોબર છે? ચાલો આગળ વધીએ. નિબંધ નંબર ત્રણ, એક વીર સિપાહીની આત્મકથા. હવે એક વીર સિપાહીની આત્મકથા, આ નિબંધની અંદર એક સિપાહીનું આખે આખું જીવન એક નિબંધ સ્વરૂપમાં કંડારવામાં આવ્યું છે, જેમાં આપણે રાજેશ નામના સિપાહીનું વર્ણન આ નિબંધમાં કરેલું તમે જોઈ શકો છો. મેરી છોટી બહેન ચોથો નિબંધ છે. ભાઈ બહેનના સંબંધ દર્શાવતો એક સરસ મજાનો નિબંધ અહીંયા રજૂ થયેલો છે, જેમાં આપણે આપણી નાનકડી બેન વિશે જે છે સરસ મજાના નિબંધો લખ્યા છે. ઓકે, ચલો આગળ વધીશું. પાંચમું છે મેરે આદર્શ મહાપુરુષ. તો મેરે આદર્શ મહાપુરુષની અંદર મેં આ ગાંધીજી વિશે શબ્દો લખ્યા છે. એનો જન્મ ક્યારે થયો, એમણે કયા કયા સારા કાર્યો કર્યા અને શા માટે મારા આદર્શ છે તે કારણ સહિત આ નિબંધમાં આપણે વર્ણન કરેલું છે. તમે વિદ્યાર્થી મિત્રો બીજા કોઈ આદર્શ વ્યક્તિઓ જેવા કે જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ, કોઈ ક્રાંતિકારીઓ છે એમના વિશે લખવું હોય તો પણ તમે લખી શકો છો. ને છઠ્ઠો સંભાવનાવાળો નિબંધ છે કે યદિ મેં ગાંવ કા સરપંચ હોતા તો. તો યદિ મેં ગાંવ કા સરપંચ હોતા આ નિબંધ સંભાવનાઓથી ભરેલો, એટલે કે ભવિષ્યકાળમાં લખવામાં આવતો નિબંધ છે કે જેની અંદર તમારા ગામની હાલની પરિસ્થિતિ શું છે એનું વર્ણન, અને જો તમે ગામના સરપંચ બનશો તો તમે તમારા ગામની કયા પ્રકારની પરિસ્થિતિ તરફ એને લઈ જશો એનું વર્ણન સંપૂર્ણપણે જે છે નિબંધમાં કરવાનું હોય છે. ચાલો પ્રશ્ન ક્રમાંક પાંચ બ કહે છે, નિમ્નલિખિત રૂપરેખા કે આધાર પર કહાની लिखकर ઉસે ઉચિત શીર્ષક ઓર સીખ દીજીએ.
તો પહેલી કહાનીની રૂપરેખા છે, એક नौकर द्वारा हार चोरी करना, सेठ का सभी नौकरों से पूछना, किसी का चोरी कबूल न करना, सेठ द्वारा युक्ति करना, प्रत्येक को सात इंच की लकड़ी देना, जादू की छड़ी होने का कहना, दूसरे दिन दिखाने को कहना, चोर की लकड़ी एक इंच बढ़ जाएगी, घर जाकर हार चुराने वाले नौकर को एक इंच लकड़ी काटना, दूसरे दिन चोर का पकड़ा जाना। ને કહાનીનું શીર્ષક છે શેઠ કી જાદુઈ લકડી, કે શેઠના ઘરમાં ચોરી થઈ હોય ને એ બધા જ નોકરોને, પોતાના સાતે સાત નોકરોને જે છે સાત સાત ઇંચની એક લાકડી આપી દે છે અને એવું કહે છે કે જે ચોર હશે એની લાકડી એક ઇંચ વધી જશે, પરંતુ થાય છે ઉલટું, જે ચોર હોય છે એક ઇંચ લાકડી કાપી નાખે છે. કહાનીમાંથી આપણને શીખ મળે છે કે ચોરી હંમેશા પકડાઈ જાય છે. બીજી કહાની, એક ચરવાહા जंगल में बकरियां चराने जाना, एक बकरी का दूर चले जाना, भेड़िया का आना, बकरी को खाने की इच्छा, बकरी का गाना गाने की इच्छा, मैं मैं करना, आवाज़ सुनकर चरवाहे का लाठी लेकर आना, भेड़िए का भाग जाना, બકરી કી જાન બચના. શીખ મળે છે આપણે. હવે શીર્ષક આવશે એનું ચરવાહે કી સમજદારી, કે જે ચરવાહો છે એ પોતાના બકરીને ભેડને લઈને જે છે ચરાવવા માટે ગયો હોય છે, પરંતુ ત્યારે એક જંગલમાં ભેડિયો જે છે છુપાઈ જાય છે. બકરીને જોઈને એની આગળ તરફ વધે છે, પરંતુ એ જ સમયે જે છે બકરીને ગાવાની ઈચ્છા થાય છે, તો ભેડિયો જે છે એને જોઈને ચોંકી જાય છે. अचानक चरवाहा जो उसके पास ही था बकरी का गाना सुनकर लाठी लेकर पहुंचता और भेड़िया जो अभी स्थिति में अपने अनुकूल नहीं देख पा रहा था डर के मारे भाग गया। इस तरह बकरी की जान बच जाती है। કહાનીમાંથી આપણને શીખ મળે છે કે जब हम संकट में फंसते हैं तो सोच समझकर और सही समय पर कोई उपाय करना ज़रूरी होता है। बकरी ने अपनी समझदारी से गाना गाकर न केवल भेड़िए को भ्रमित किया बल्कि चरवाहे को भी अपनी मदद के लिए बुलाया, जिससे उसकी जान बच गई। ત્રીજું છે કહાની, एक राजा लड़ाई में हारना, शत्रु का भय, गुफा में छिपना, छत पर मकड़ी का चढ़ना गिरना, फिर चढ़ना गिरना, अंत में सफलता, राजा को प्रेरणा, साहस जुटाना, विजय प्राप्त करना અને શીખ. તો કહાનીનું શીર્ષક છે સાહસ और संघर्ष की कहानी। बहुत समय पहले एक महान राजा अपने साम्राज्य का विस्तार करने के लिए युद्ध कर रहा था, लेकिन एक बार ऐसा हुआ कि राजा को शत्रुओं के लड़ाई में हार का सामना करना पड़ा। हार के बाद राजा घबराया हुआ था क्योंकि शत्रु बहुत शक्तिशाली थे और वह राजा के साम्राज्य को पूरी तरह से जीतने की योजना बना रहे थे। राजा डर के मारे गुफा में छिप गया ताकि वह शत्रुओं से बच सके।
राजा गुफा में छिपा था कि तभी उसकी नज़र एक छोटी सी मकड़ी पर पड़ी। वह मकड़ी छत की ओर चढ़ रही थी। राजा ने ध्यान से देखा कि मकड़ी हर बार चढ़ते हुए गिर जाती थी, लेकिन वह हार नहीं मानती थी। बार बार गिरने के बाद मकड़ी फिर से चढ़ने की कोशिश करती थी और अंत में वह छत तक पहुंच गई। राजा को यह देखकर बहुत प्रेरणा मिली। उसने सोचा, अगर एक छोटी सी मकड़ी अपनी सफलताओं असफलताओं के बावजूद हार नहीं मानती तो मैं क्यों हार मानूं। राजा ने साहस जुटाया और उसने अपनी पूरी सेना को पुनः संगठित किया। वह फिर से शत्रु के खिलाफ युद्ध के लिए तैयार हुआ और इस बार उसने जीत हासिल की। राजा की हार के बाद की यह सफलता उसकी मेहनत, साहस और न हार मानने की भावना का परिणाम थी। यह कहानी हमें सिखाती है कि जीवन में जब हम असफल होते हैं तो हार नहीं माननी चाहिए। मकड़ी की तरह हमें बार बार कोशिश करनी चाहिए, क्योंकि सफलता उन्हीं को मिलती है जो कभी हार नहीं मानते। साहस, आत्मविश्वास और निरंतर संघर्ष से ही हम किसी की मुश्किलों को पार कर सकते हैं। चौथी कहानी है एक नाई, चमत्कारी मुर्गी मिलना, मुर्गी का रोज सोने का एक अंडा देना, नाई का अमीर हो जाना, शहर भर में चर्चा, इज्जत बढ़ना, सारा सोना एक साथ पाने की लालसा जागना, मुर्गी को मार डालना, अंडे मिलना बंद होना, लालच में सोने के सभी अंडे खो देना और कहानी की सीख। તો કહાનીનું શીર્ષક આપીશું લાલચ કા પરિણામ. કે એક નાનકડા એવા ગામમાં એક કિસાન પાસે એક એવી મરઘી હોય છે જેને દરરોજ સોનાનું ઈંડું આપતી હોય છે. એ વ્યક્તિ, એ નાઈ જે છે, દરરોજ ઈંડું વેચીને એમાંથી પૈસા કમાતો હોય છે, પરંતુ એને એક દિવસ એવી લાલચ જાગે છે કે બધા જ ઈંડા એક સાથે મેળવી લે. તો એ લાલચથી શું કરે છે? મરઘીને મારી નાખે છે, બરોબર છે? અને પરિણામમાં કાંઈ મળતું નથી. यह कहानी हमें यह सिखाती है कि लालच में आकर हमें जल्दबाजी में कोई बड़ा लाभ प्राप्त करने की कोशिश नहीं करनी चाहिए। जो चीज़ हमें धीरे धीरे मिल रही है उसे खोने से बेहतर है कि हम उसे समझदारी से संभालें। अत्यधिक लालच हमारे पास जो कुछ भी है उससे भी छीन लेता है। વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે અતિશય ઉપયોગી એવા most I M P practice paper તમારા માટે તૈયાર છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો વિથ સોલ્યુશનની પીડીએફ તમારા માટે ઉપલબ્ધ છે, જેના એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથેના લોગો સાથે તમે પ્રશ્નપત્ર મેળવી શકો છો, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
પ્રશ્ન ક્રમાંક પાંચ ક કહે છે, નિમ્નલિખિત વિષયો પર પત્ર લેખન કીજીએ. તો ચાલો, પત્ર લેખનની અંદર પહેલો પત્ર છે, કક્ષા મેં સર્વપ્રથમ આને પર સખી કો અભિનંદન. તો આ બાજુ જે છે સૌથી પહેલાં આપણે લખનારનું નામ, ત્યારબાદ પ્રિય સખી નેહા, कई दिनों के बाद आज तुम्हारा पत्र मिला। तुम्हारा परीक्षा सफल जानकर बड़ी खुशी हुई। प्रथम सत्रांत परीक्षा में अपनी कक्षा में सर्वप्रथम आने पर मैं मेरी ओर से तुम्हें हार्दिक बधाई। मुझे विश्वास है कि यदि तुम इस तरह से परिश्रम करती रहोगी तो हर साल अपनी कक्षा में प्रथम आओगी। तुम्हारी टी पार्टी में शामिल होने का निमंत्रण मिला, मैं ज़रूर आऊँगी। नीलिमा को मेरे ओर से प्यार, माता पिता को प्रणाम कहना। तुम्हारी प्रिय सखी आशा। બીજું છે, મોબાઈલ में લાભ હાનિ દર્શાતા હુઆ એક પત્ર અપને મિત્ર કો લીખીએ. તો અહીંયા જે છે સૌથી પહેલાં આપણે એડ્રેસ લખીશું, પછી પ્રિય મિત્ર કાજલ અને પછી આપણા પ્રિય મિત્રને મોબાઈલથી જે કંઈ પણ લાભ અને હાનિ બંને વિશે આપણે આખે આખો નિબંધ, આખે આખો પત્ર જે છે તૈયાર કરીને એને આપીશું કે મોબાઈલના કારણે કયા કયા લાભ થાય છે અને શું શું એના નુકસાન છે, એ બધી વસ્તુ આપણે એને જણાવવાની રહેશે. છેલ્લે લખનારને તરીકે આશા હૈ કે તુમ ઇસ વિષય પર વિચાર કરોગી ઓર ઇસે અપને જીવન મેં પૂરી તરહ સે અપનાઓગી. અને છેલ્લે લખનારું નામ તુમ્હારી પ્રિય મિત્ર સ્નેહલ. ત્રીજો પત્ર છે, માનવ જીવન મેં સફાઈ કા મહત્વ દર્શાતા હુઆ પત્ર અપની સખી કો. તો સૌ પ્રથમ અહીંયા જે છે આપણને આ પેરેગ્રાફની અંદર જે આપણને આપ્યું છે કે લખનારનું એડ્રેસ લખી નાખવાનું. પ્રિય સખી મમતા, સપ્રેમ નમસ્કાર. આશા હૈ કે તુમ સ્વસ્થ ઓર ખુશહાલ હોગી. इस पत्र के माध्यम से मैं तुम्हें एक बहुत महत्वपूर्ण विषय पर विचार करने के लिए कहना चाहती हूँ और वह है मानव जीवन में सफाई का महत्व। यह न विषय केवल हमारे शारीरिक स्वास्थ्य के लिए जुड़ा है, बल्कि यह हमारी मानसिक स्थिति और सामाजिक जिम्मेदारियों से भी जुड़ा हुआ है। આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે સફાઈનું મહત્વ સમજાવતા આખે આખો પત્ર લખવાનો છે, આખે આખો લેખ તૈયાર કરવાનો છે અને અંતમાં લખનારનું નામ તુમ્હારી પ્રિય મિત્ર ગ્રીષ્મા લખીને જે છે આપણે પત્રને પૂર્ણાહુતિ તરફ લઈ જવાનો છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું છે હિન્દી વિષયનો પ્રશ્ન ક્રમાંક પાંચ. વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટ હિન્દી વિષયનું સંપૂર્ણપણે સોલ્વ થઈ ચૂક્યું છે. આગળના સોલ્યુશનના વીડિયો જોવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને હા, જો તમે વિદ્યાર્થી મિત્રો આપણા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો, જેનાથી તે પણ આ સોલ્યુશનનો લાભ લઈ શકે. જય હિન્દ, જય ભારત.